Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
તો અત્યારે હવે અમે આવી છે રાજસ્થાન રણુજાન બધે ફરવા. તો સામાન વામાન પેક થઈ ગયો. તારે આવું છે? આવું છે? કપડાં પેક થઈ ગયા?
હા.
થઈ ગયા ને? હાલો તો આપણે આ બેનને લઈ જવાનું છે. આપણે ટ્રાવેલર બુક કરાવી છે, બધા એમાં આવી છે મિત્રો 13 જણા. તો તમે વિડીયોમાં લેજો, બહુ મજા આવશે. આપણે બધું બતાવવાનું છે આ વિડીયોમાં. તો વિડીયો બને તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું આખો જોજો, બહુ મજા આવશે. બોલો.
જય શ્રી કૃષ્ણ. જો બધા ધ્યાન હાસ જાળવી જાળવીને જાયજો ને આવજો ને કપડાં બધું વ્યવસ્થિત મૂકજો. મારા વતી દર્શન કરજો, ખૂબ એન્જોય કરજો. મજા આવે.
બતાવો આજે.
શાંતિથી ફરજો બધા, ધમાલ મસ્તી ન કરતા, વ્યવસ્થિત દર્શન કરવાના. જ્યાં સ્થળે જાય સ્થળના મને દર્શન કરાવજો.
હે એમ.
બહુ સારા ભલા.
હા.
હાલો હાલો મિત્રો, આપણે નીચે આવીને બસ આવે એટલે તમને બતાવીએ. તો મિત્રો ટ્રાવેલ અમારું આવી ગયું છે, બધા ભાઈબંધો તો આવી ગયા છે. સ્લીપર વધારે છે. ઓય દર્શન, વિડીયો
ઓલી માય છે, આયા કાંઈ ના આવતું.
બધું લીધું. તુમકો કઈ ખાના હે?
ઓય આ બધા ક્યાં છે? ત્યાં બ્લોગ બનાવો. 8 વાગે નીકળ્યા હતા મિત્રો અને 11:10 થઈ, આપણે બોર્ડર આવી ગયા છે. જો આ બધા આપણે ટપી જ આવી છે, બોર્ડર આવી ગઈ એમ રાજસ્થાન અને દેખાતું જ નથી પણ.
આનું ડાસુ નો દેખાડતા, અંદર ઉડી જા.
આ એપી ભાઈ એ એક બોલો, એક આક તોડ્યું. જગદીશમાં ઊભા હતા ચા પીવા.
ક્યા હુઈ?
હવે ત્યાં બોટલ છે. જય હિન્દ દોસ્તો, અમે આ ગયે તો અમે રૂમ તમને બતાવી દઉં આખી રૂમ ટૂર.
જય હિન્દ.
આ ખાના ને એવું છે, આ કાચ એ હું મારા ભાઈ છે એ બે, આ બારી સંડાસ, આ ટીવી ને બધું. બેડ જો ખાલી માં છે ને કુંદી કુંદી. અહીંયા પ્રોફેશનલ લોકો એને વાત કરવાનું, બધું બેસવાનું ને એવું એવું બધું છે. અહીંયા તમે જોઈ શકો છો. કોફીનું બધું, કોફી છે ને પાછી એવું છે. આ ખાના તિજોરી જેવું કંઈ છે નહીં કાંઈ આમાં આપણું બધું છે. જોવાનું કેમ પણ તમને કેવી રૂમ લાગી અમને કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જો અમે તૈયાર થઈને બધા નીકળી ગયા, હું ને એટલે બીજા બધા નીચે પહોંચી જશે ખાવા. અમે બે ચા મગાવીને ટેબલ એવું ખાઈ લીધું રૂમમાં. જો લિફ્ટમાં આવી છે નીચે.
જો લિફ્ટ કેમ પણ બાકી ટકાટક ને. તો હવે નીચે જ આવી છે, પણ તમને બતાવશું ક્યાં આવી છે. વિડીયોમાં બને તો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, અમે ઢેબરા ખાવા આવ્યા છે.
હા, અત્યારે કાંઈ નહીં.
ઢેબરા ખાવા હું, મિતભાઈ, એ ઓલા લોકો અલગ છે, એમાં ભેગા ન બોલતા એટલે એ લોકો. જો મિત્રો, એ આ વિડીયો કોલ ના એમ કરે આ ચિલ્ડ્રન્સ.
માણા જેવો
તો મિત્રો, અત્યારે અમે જો આ હાથી પોલ આવ્યા છે શોપિંગ કરવા માટે. આમ જો રાજસ્થાનમાં અટાણે ચંપલ લીધા છે મમ્મી આટું. જો આવા ચંપલ લીધા આપણે. જો આ મિતભાઈ, કેમ છે મિતભાઈ? જો આ શિવેનભાઈ, તેજસ, દર્શન, એની કાંઈક લેવા જો.
ઓલો જોને.
આપણે બીજી વસ્તુ જોવી હમણાં મિત્રો. જો અહીંયા બધું કેવું યુનિક યુનિક. જોવો ભાઈ, કેવા પણ આ ભાઈ બધા મેં લીધા હો એ પીડા
કયા લીધા? કોને ચંપલ?
મમ્મી આટું. તાને જ લેવા પણ એને હું છે ભાઈ.
ચંપલ લીધા ને તારા મમ્મી હાટુ?
હા,
હા, એક નંબર છે.
કેટલા ના આવ્યો તો?
તો હું જોઈ
તો મિત્રો, જો આ બીજી ગલીમાં આપણે આવ્યા છે. ઓ બધા ભાઈઓ, તો અહીંયા કેવી કેવી આઈટમો મળે તમે એમ જોવો. સ્વેટર ને બધું 100 રૂપિયામાં. હા, સ્વેટર 100 રૂપિયામાં. એલા આયા રહ્યું. જો અહીંયા મંદિર છે.
ઓલા બા સૌરવ જોશી નમમાં હોય ને એવા લાગે.
<laughs> વાઘા લેવા છે? ના, વાઘા નહીં, આ તો પાકે જ છે. તો બધી કેટલી આઈટમ છે માર્કેટમાં. તો મિત્રો, જો આ કાક અમને ભાઈ લઈને આવ્યા. ક્યાં આવ્યા ભાઈ આપણે?
ગણગોર ઘાટ આ લીધું.
ગણગોર ઘાટ. આપણે સુરતમાં ગણગોરના ખમણ વખણાય, એમાં અહીંયા ગણગોર નો ઘાટ વખણાય.
ગુલુ ગુલુ.
આમ જો, આમ જો, અરે છે ને ભાઈ, કાઢ્યા જેવા નથી કોઈને. આમ જો, આમ જો, આમ જો,
બપોરે હોટલ જ જવાનું હતું. એ કે અહીંયા કેવો ઘાટ કીધો? ગણગોર ઘાટ.
ગણગોર ઘાટ.
એ મેં કીધું અહીંયા હું કામ જવું છે?
બચી ગયા. તો તમે જોવો તો મિત્રો.
હા ના, એ કે ફોટા પાડવા જવું, આ એડવેન્ચર કરવા આવ્યા અમે.
ઓકે, આ શું ભાઈ? આ પાણી કહેવાય.
ના ના, એમ નહીં, ઉભો
તો મિત્રો કેવા માંગે કા?
તમે રીલ્સમાં જોતા હોય કે ભાઈ રાજસ્થાનમાં ટ્રાફિક છે, ટ્રાફિક છે, કાંઈ
ઉભો ઉભો. એ કે
જો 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 રિક્ષા અમે
નથી, કાળો કાગડોય નથી. એટલે ઈ વિચારીને તમે બી ના આવે કેન્સલ નહીં કરતા.
ક્યાં મોનસૂન પેલે જ જવાનું છે. એ કે આમ ક્યાંક આવે છે.
એને અમે લોકો છે ને ગમ હું બોલ, મને દેખાતું નથી.
એ ઉભો ઉભો, મોનસૂન પેલે છે કે આમ ક્યાંક આવે, બરોબર?
હા,
ત્યાં અત્યારે શું કામ છે મારું?
એમ વાત નથી. જો અમે આમાં ગાડી છે.
એટલે મારી ગાડી આમને રેડી મૂકી દો તમે ગમે ત્યારે.
હા, નંબર પ્લેટ નતો હતા ને કોઈ કીધું છે
ગાડી પેલા પગી ગઈ, અમે પછી આવી.
તો પછી
આમાં ફેની એમ કેતો હતો, આમાં ઈ કે ઉડકું લઈને તરવાનું.
યા ફેનિલ તે બધા કે લાપી ગયા.
તો ઉડકું જ નથી. આમાં ફોટા ક્યાં પડવાના? આમાં ગેટ આવી ગયો.
લ્યો, ગેટ આવી ગયો પૂરું. લ્યો,
ઓય કતરતા નહીં.
હા માલ નકર ફોટાની જગ્યાએ બીજું કોઈ. એટલે હું કહેતો હતો બપોર હોટલ વહી જ આવી, પણ નહીં.
ના ના, એમ એટલા બધા નથી. એ બેહો.
જો કેવી આઈટમો છે બધી. જો હેન્ડવર્ક.
હેન્ડમેડ કે હેન્ડમેડ
આ
સરખું બોલજે પાછો.
જો મિત્રો, તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો મિત્રો. આમ જોવો કોનો
આનો પલ્લે એટલી જગ્યા છોડે.
આવો પડી ગયો. મારા વ્લોગમાંથી સ્ક્રીનશોટ પાડી લેજો ભાઈ. હાલો તો મિત્રો, જો અમે હવે આવી ગયા છીએ. આમ જો કેવો સીન છે મને કહેજો. તો હેની પીન બધા આજ મેન હતું.
આજ મેં ગયો ઘરે, પણ ફોટા કોણ પડશે?
જો ભાઈ, આપણે ચા પી લેવા આવ્યા, ચા પીધી. જો આ ભાઈ આ રમતે છે એમાં. જો ચા લઈ લેતો ભાઈ,
લોક ચાલુ છે આ લગાનો.
કપ લઈ લ્યો તો.
અય ગાળ બોલો કાકા.
તો મિત્રો, આપણે ક્યાં આવ્યા?
ઉવર ઉવર.
પેલા મને નામ કે ક્યાં આવ્યા?
Vaishno Devi temple, Vaishno
ક્યાં
હું વૈષ્ણવ દેવી temple.
Devi temple,
ક્યાં લખ્યું?
અહીંયા સહેલીઓ કા બાગ લીખા.
માતા વૈષ્ણો દેવી.
ઓકે, જી હોય. જો અહીં આવો.
ઉવર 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 ઉવર. અહીંયા હું લખું જો
રોપવેના 102 રૂપિયા.
રોપવે બરોબર. ઓલા કીધું હોય તો અધવચ્ચે છે ને, હવે નીચે નથી જાય, તમારે કરવું એ કરો.
તો આપણે શું કરવાનું? આવી ગયો.
ઓલો જો અસલી રૂપમાં આવ્યો.
આયમાં કલેજા આય. તો મિત્રો, અટાણે અમે ગાર્ડનમાં આવી ગયા છે. જોવો મિત્રો, આપણે શરમાતા નથી હો. જો ખુલ્લે આમ બોલીએ મિત્રો.
જો પ્રાણી સંગ્રહાલય
જો હું ભાઈ એકવાર બોલી જા.
આપણે સુરતમાં છે ને, આવું પ્રાણી સંગ્રહાલય છે.
એવું છે અમને.
હા,
જો અમે ઉદયપુરમાં પ્રાણી સંગ્રહાલયમાં આવ્યા છે. અહીંયા પણ બીજું કઈ નથી.
આવું એક્ઝેક્ટ ચોપાટીમાં છે.
હા, ગયો લાગે હે, મોટું લાગે છે એમ.
ચોપાટી ચોપાટી ભાકો.
ઓકે ચાલો, ઓકે. ચોપાટી, આ ચોપાટી છે આપણી મહારાણા પ્રતાપની.
ચોપાટી છે ભાઈ. આ જો ચશ્મા પહેર્યા આપણે.
મારા ચશ્મા લગભગ મારા બૂટ થઈ ગયા છે, પણ હું પણ પહેરી લઉં. ચાલો, મારા ગોગલ્સ. તો મિત્રો, આપણે હવે ચશ્મા પહેરવી છે, આપણા બેગમાંથી કાઢવી છે. શું થયું?
બંધ કરી કહું.
તો મિત્રો, આપણે અંદર એન્ટ્રી કરી લીધી છે. એમ જોવો. હા બોલ ને. તો મિત્રો, અમે જો આવી ગયા છે અંદર.
ક્યાં બંડી વાળો
જો ફુવારા ને એવું છે.
હે
આમાં તમને પાસે લઈ જાવ તો કાંઈ ન થાય, ફોન બી ન થાય. ખાલી ગોગલ્સ પહેરી લઉં ભાઈ.
ગોગલ્સ ક્યાં? આજે કોક મરી ગયું.
હેલ્સી પાસે લગભગ હતા ભાઈ. આમે ફોટોશૂટ ચાલે છે મિત્રો, જોઈ લો આખું ગાર્ડન ને એવું બધું છે. તમે તો welcome the found આવું લખ્યું છે કાંઈક. તો કેમ બાકી મિત્રો આપણે કેવા લાગ્યું છે કોમેન્ટમાં જણાવજો. જો બાકી તમને કેવું લાગ્યું કોમેન્ટમાં બતાવજો, જણાવજો અમને. તો અમારા હેપી ભાઈ હમણાં લગ્ન કરવા છે, કેમ ભેગું કરશું ભાઈ? જુઓ મિત્રો તમે અહીંયા કેવા ફુવારા આમ જુઓ કેમ પણ અહીંથી આ ગેટ છે અંદર જવાનું. જો બધા મિત્રો અંદર આવી શકે અમે. તો
આના 30 રૂપિયા દીધા. અય બિન બુલાયા બારી.
હવે આપણે આમ આમ જઈએ છીએ આગળ અહીંથી.
જય હિન્દ દોસ્તો, જય હિન્દ દોસ્તો, જય હિન્દ દોસ્તો.
હું બોલો ભાઈ, જો આપણે આખું આ અહીંથી એક બાજુ પાણીનું, એક બાજુ હજી એક કાક છે ફુવારા. આ લાસ લીલા છે, આ લાસ લીલા. ચાલો બાળકો ચાલો. જુઓ તમે બાળકોને, અમારા બાળકો શું ખોવાય બહુ જાય એટલે ધ્યાન રાખવું પડે છે. જોવો તમે હા, એક એક ત્યાં પકડી રાખ્યો છે.
બાળક રહ્યું.
જોવો તમે અહીંયા ફોટા ન પાડવા આવે, બહુ કાંઈ ખાસ છે નહીં. એમ લાગે લેક્યુ ગાર્ડનમાં આવ્યા ઉધના પાસે
હાલો.
એન્ટ્રી પાડ્યા ભાઈની. વાવ. તો મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો.
Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.